પારડીના મોતીવાડાથી ડ્રીપ પાઇપની આડમાં સાત લાખ છ્યાસી હજારનો દારૂનો જથ્થો ભરેલ ટેમ્પો ઝડપતી વલસાડ LCB ટીમ. અઢાર લાખ આડત્રીસ હજારનો મુદ્દામાલ સહિત એક આરોપીની ધરપકડ કરીને બેને વોન્ટેડ જાહેર કર્યા. વલસાડ જિલ્લાના પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી અને વલસાડ એલસીબીને એક ટાટા ટેમ્પો નંબર એમએચ પિસ્તાલીસ એએફ એકાણું સત્તરમાં દારૂ ભરીને દમણથી કલસર મોતીવાડા થઈ સુરત તરફ જઈ રહ્યા હોવાની બાતમી મળતા વલસાડ એલસીબીએ મોતીવાડા રેલવે ઓવરબ્રિજ ઉતરતા રોડ પર વોચ ગોઠવી હતી અને બાતમીવાળો ટેમ્પો આવતા તેને રોકી પૂછપરછ કરતા ડ્રાઈવરે પોતાનું નામ નીતિન જયસિંગરાવ માને દેશમુખ બતાવ્યું અને બોરગામ પાટીલવાડા પાસે માલસીસર, સોલાપુર, મહારાષ્ટ્રના રહેવાસી છે એવું જણાવ્યું. ટેમ્પામાં ડ્રીપના પાઇપ ભર્યો હોવાનું કહીને બિલ પણ બતાવ્યું હતું, પરંતુ સચોટ બાતમીને લઈને વલસાડ એલસીબીએ ટેમ્પોના પાછળના ભાગે તપાસ કરતા ડ્રીપના પાઇપની આડમાં એકસો એકાણું બોક્સ દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ એલસીબીએ ટેમ્પો દસ લાખનો, સુડતાલીસ હજાર ડ્રીપ પાઇપના, સાત લાખ છ્યાસી હજારનો દારૂ અને પાંચ હજારનો મોબાઈલ મળીને કુલ અઢાર લાખ આડત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પા ચાલકની ધરપકડ કરીને માલ ભરી આપનાર અને માલ ભરવા માટે ટેમ્પો મોકલનાર પ્રકાશ જગન્નાથ જાદવ, જેઓ સાંગોલા, જાવલ મિરાજ રોડ, સોલાપુર, મહારાષ્ટ્રના રહેવાસી છે, એમને વોન્ટેડ જાહેર કરીને વધુ તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.